હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચાસણીની ઝંઝટ વગર સરળ રીતે, સાથે ઘૂંટણ અને કમરદર્દ દૂર કરે અને હાડકાં મજબૂત કરે, ઇમ્યુનિટી વધારે એવો અડદિયા પાક એકદમ સરળ રીતે બનાવીશું, ખાંડ કે સાકર વાપર્યા વગર. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે માપ જોઈ લઈશું. તો મેં અઢીસો ગ્રામ જેટલો અડદનો લોટ, તો અડદનો લોટ થોડો જે દરદરો કકરો એવો હોય એ લેવાનો છે. તમે અડદની દાળને સૂકવીને કે થોડી શેકીને મિક્સરમાં વાટીને પણ લઈ શકો. સાથે અઢીસો ગ્રામ જેટલો ગોળ, ગળપણ ઓછું જોતું હોય તો બસો ગ્રામ જેટલો પણ લઈ શકો. બીજી સામગ્રીઓમાં આપણે એક ચોથાઈ કપ જેટલા કાજુ, એક ટેબલ સ્પૂન પિસ્તા, બે ટેબલ સ્પૂન જેટલા અખરોટ, એક ચોથાઈ કપ જેટલી બદામ લઈ લઈશું. અહીંયા ડ્રાયફ્રૂટ તમે તમારા હિસાબે લઈ શકો. પચાસ ગ્રામ જેટલો બાવળનો ગુંદર, બસો ગ્રામ જેટલું ઘી, થોડું ઉપર જરૂર લાગે તો વાપરીશું, પચાસ ગ્રામ સૂકા નાળિયેરનું ખમણ અને આપણે અડધો કપ જેટલી ફ્રેશ ઘરની મલાઈ લેશું. તો બધી સામગ્રીઓ તૈયાર છે. હવે આપણે અડદિયો બનાવવા માટે પહેલાં ગુંદરને આ રીતે મિક્સર જારમાં એનો પાવડર કરી લઈશું. એકદમ ઝીણો પાવડર કરી લેશું એટલે આગળ આપણને પ્રોસેસમાં બહુ ઇઝી એવો પડશે. હવે મિક્સર જારમાં કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ, તો એ બધાને આપણે મોટા મોટા નહીં રાખીએ અને એને કટ પણ નહીં કરીએ. આ રીતે આપણે એને થોડું વાટી લેશું તો અડદિયાના તમે પીસીસ કરો તો બહુ ઇઝીલી એના પીસીસ થઈ જશે. તો મિક્સર જારનું ઢાંકણ ઢાંકી અને માત્ર બેથી ત્રણ વાર પલ્સ કરીશું અને આવું દરદરું એવું મિશ્રણ રેડી કરી લઈશું અને સાઈડમાં મૂકીશું. હવે અડદિયાના મસાલા માટે અહીંયા આપણે બે ટીસ્પૂન મેં સૂંઠનો પાવડર એટલે કે ડ્રાય જિંજર પાવડર, એમાં જ મેં નાનો ટુકડો એક તજનો, બે લવિંગ, બે મરી અને ત્રણ એલચીનો પાવડર મેં સાથે કરી લીધો અને સાથે મેં થોડું જાયફળ પણ ઉમેર્યું. એ બધું મિક્સ થઈ અડધો ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ મેં લીધું છે. સાથે એકથી બે ટીસ્પૂન પીપરી મૂળનો પાવડર, તીખાશ તમારા ઘરમાં ખવાતી હોય એ રીતે તમે અહીંયા લઈ શકો, અડદિયાનો રેડીમેડ મસાલો પણ લઈ શકો.
બે ટીસ્પૂન ખસખસ ઉમેરી મેં મિક્સ કરી દીધું. અહીંયા ખસખસ તમે અલગથી પણ ઉમેરી શકો, મેં મિક્સ કરી દીધું એટલે લાસ્ટમાં ઇઝી પડે. તો અડદિયાનો મસાલો રેડી. હવે આપણે એક મોટી પ્લેટમાં તો આ રીતે આપણે જે અડદનો લોટ લીધો છે એ આ રીતે પ્લેટમાં લઈ લઈશું. એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ગરમ ઘી અને હલકું ગરમ હોય એવું ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને આ રીતે એકદમ સારી રીતે લોટને મોણ, ઘી અને દૂધનું આ રીતે આપી દઈશું. આ રીતે એક સરખું તમે ઘીનું મોણ અને આ રીતે ગાંઠા હોય એ તમારે હાથેથી આ રીતે બ્રેક કરતા જવાનું અને પછી આ રીતે પ્રેસ કરી દેવાનું અને ઢાંકી આ મિશ્રણને તમારે ત્રીસ મિનિટ જેવું સાઈડમાં રહેવા દેવાનું છે. આ પ્રોસેસને આપણે દાબો દેવું એમ કહીશું. તો આ રીતે ત્રીસ મિનિટ પછી તમારે આ રીતે તમે જોઈ શકો છો સારી એવી રીતે લોટને દાબો દેવાઈ ગયો અને એમાં ગાંઠા હોય, તમે હાથેથી પણ બ્રેક કરી શકો. મોટો ચારણો લેવાનો, એમાં બધો લોટ આ રીતે ઉમેરી દઈશું અને પછી આપણે એને આ રીતે ચાળી લઈશું. તો થોડું પ્રેસ કરી અને ચાળવાનું એટલે દાણા દાણા એકદમ સારા એવા પડશે. અડદિયાનો લોટ રેડી થઈ ગયો. હવે આપણે અડદિયો પાક બનાવીશું. એના માટે એક કડાઈમાં આપણે ઘી ગરમ કરીશું. તો જે ઘી લીધું છે એમાંથી આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી બચાવીશું, બાકી બધું ઘી આપણે આમાં ઉમેરી દઈશું. અને ઘી ગરમ થાય એટલે આપણે જે અડદિયાનો લોટ છે એ બધો ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે, તમે સ્લો ફ્લેમ પર પણ શેકી શકો, તો થોડી જલ્દી શેકાઈ જાય એટલા માટે તમારે ચલાવતા રહી અને લગભગ દસ મિનિટ માટે લોટને શેકવાનો છે. તો મીડિયમ ફ્લેમ છે એટલે આઠથી દસ મિનિટમાં શેકાઈ જશે. સ્લો ફ્લેમ પર તમને પંદર મિનિટ જેવું લાગશે. તો ચલાવતા રહી અત્યારે તમે જોઈ શકો છો વ્હાઈટ જેવો કલર છે, દાણો લાલ થઈ જાય ત્યાં સુધી તમારે શેકવાનું છે. તો આ રીતે હું એને ચલાવતા રહી અને આ રીતે આઠ મિનિટ જેવું શેકી લઈશ. તો જ્યાં સુધી દાણો છે એ લાલ કલરનો ન થાય ત્યાં સુધી ચલાવતા રહીને શેકવાનો છે. તો લગભગ હવે શેકાતા નવ મિનિટ જેવું થઈ ગયું અને દસ મિનિટ પછી મીડિયમ ફ્લેમ પર મેં શેક્યું એટલે દાણો લાલ તમે જોઈ શકો છો થઈ ગયો. હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને ગુંદર જે આપણે પચાસ ગ્રામ જેટલો એકદમ દળીને રાખ્યો છે મિક્સર જારમાં, એ ગુંદરનો પાવડર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને પાછું આપણે એને બે મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. એટલે જે ગુંદર છે બધો એ તળાઈ અને ક્રિસ્પી થઈ જશે. બહુ સારી રીતે ચલાવીને તમારે થવા દેવાનું. પછી આપણે જે મલાઈ લીધી છે એ બધી મલાઈ આ રીતે ઉમેરી દઈશું. અહીંયા તમે મલાઈની જગ્યા પર પચાસ ગ્રામ જેટલો માવો પણ ઉમેરી શકો. ડિપેન્ડ, જો તમારા પાસે મલાઈ ન હોય તો માવો ઉમેરવાનો અને માવો ને મલાઈ બેમાંથી એક પણ ન હોય તો સ્કીપ પણ કરી શકો.
આ રીતે મલાઈ ઉમેરશો એટલે પાંચ જ મિનિટમાં મલાઈનો માવો થશે અને એમાંથી ઘી પણ છૂટું પડશે, એટલે મિશ્રણ આ રીતે થોડું ઢીલું થશે. આ રીતે દાણાથી તમારે ચેક કરી જોવાનું, મલાઈનો દાણો માવો જેવો કન્વર્ટ થઈ જાય એટલે પછી તમારે આ રીતે કાજુ, બદામ, પિસ્તા અને અખરોટનો પાવડર ઉમેરવાનો. મલાઈ ઉમેરશો પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી પાંચ મિનિટ જેવું શેકી અને પછી તમારે કાજુ, બદામ, પિસ્તાનો પાવડર ઉમેરી દેવાનો. કાજુ, બદામ, પિસ્તા ઉમેરી એક બે મિનિટ જેવું શેકી અને પછી ડેસિકેટેડ કોકોનટ, સૂકા નાળિયેરનું ખમણ ઉમેરી દેવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દો એટલે મિશ્રણ રેડી છે. હવે આ મિશ્રણમાંથી આપણે બરાબર પીસીસ પડે એટલા માટે મિક્સર જારમાં એને ટ્રાન્સફર કરીશું. ગરમ હોય ત્યારે જ મેં એને ટ્રાન્સફર કર્યું છે અને આ રીતે એક બે વાર પલ્સ કરી અને આપણે મિશ્રણને એક બોલમાં કાઢી લઈશું. તો આ રીતે થોડું તમે પલ્સ કરી અને આ રીતે યુઝ કરશો એટલે તમારા જે ટુકડા છે અડદિયાના એકદમ સારા એવા પડશે અને મોટા મોટા પીસીસ પણ વચ્ચે નહીં રહી જાય અને ઘી પણ તમારે વધારે યુઝ કરવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે એને જ્યારે પીસીશું એટલે ઘી વધારાનું હોય એ અલગ થશે, સાથે કોકોનટમાંથી અને ડ્રાય નટમાંથી પણ તેલ થોડું રિલીઝ થશે. તો આ રીતે મિશ્રણ મેં થોડું થોડું કરી બધું વાટી અને એક બોલમાં રેડી કરી લીધું. હવે જે અડદિયાનો મસાલો આપણે રેડી કર્યો હતો એ ઉમેરી મિક્સ કરી દઈશું. હવે એને સાઈડમાં મૂકી કડાઈમાં બચેલું ઘી બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પણ બચ્યું હોય એ તમારે ઉમેરી દેવાનું છે અને એમાં આપણે ગોળ અઢીસો ગ્રામ જેટલો ઉમેરી દઈશું અને આપણે ગોળને સ્લો ફ્લેમ પર પીગળે ત્યાં સુધી થવા દેવાનું છે. ગોળને પીગળતા બિલકુલ વાર નહીં લાગે. જો થોડો હાર્ડ ગોળ હશે તો એને ત્રણ ચાર મિનિટ જેવું સ્લો ફ્લેમ પર વાર લાગશે અને જો સોફ્ટ ગોળ હશે તો માત્ર એક બે મિનિટમાં જ પીગળી જશે. તો કડાઈ ગરમ થાય પછી ત્રણ ચાર મિનિટ જેવું સ્લો ફ્લેમ પર મેં આ રીતે ગોળને ગરમ કર્યું. ટુકડા ન રહી જાય મોટા ગોળના, જો તમે કર્યા હોય ટુકડા તો એને પણ તમારે આ રીતે મેલ્ટ કરી દેવાના અને પછી ગેસની આંચ આપણે બંધ કરી અને જે મિશ્રણ અડદિયાનું છે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો માત્ર ગોળ પીગળે એટલો જ તમારે ગોળને ગરમ કરી અને જે મિશ્રણ છે એ ઉમેરી દેવાનું છે અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે ગોળ સાથે બધું મિશ્રણ મિક્સ થઈ જાય એટલે તરત જ ગ્રીસ કરેલી પ્લેટ કે આ રીતે બટર પેપર રાખેલી મેં મીઠાઈની જે ચોકી આવે એ રેડી કરી હતી, એમાં આ રીતે બધું જ અડદિયાનું મિશ્રણ આ રીતે પાથરી દઈશું. એકવાર આ રીતે ગરમ ગરમ હોય ત્યારે સુખડીની જેમ તરત જ તમારે એને સેટ કરવાનું છે. આ રીતે ઉપરથી તમારે ચમચીના મદદથી પ્રેસ કરી ખૂણા પર પણ એકદમ સરખું એવું ફેલાવી દેવાનું. આ રેસિપીથી તમે એક કિલો જેટલો અડદિયો બનાવી શકશો અને પછી તમારે વાટકીના મદદથી એને સ્મૂથ કરી લેવાનું. અહીંયા આ અડદિયો મેં ઓછા ઘીમાં બનાવ્યો છે.
ઓરિજિનલમાં ઘીનું એક ઉપર લેયર રહેતું હોય છે, એ મેં નથી રાખ્યું. તમારે ઘી વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો. આ રીતે સેટ કરી ગરમ ગરમ હોય ત્યારે જ ઉપર બદામ, પિસ્તાના સ્લાઇસ અને સાથે નાળિયેરનું ખમણ, તો સૂકા નાળિયેરનું ખમણ આ રીતે છાંટી દઈશું. વાટકીના મદદથી પ્રેસ કરીશું એટલે એકસરખું ગરમ ગરમ હોય ત્યારે જ ચીપકી જાય અને આ રીતે ગરમ હોય ત્યારે જ આપણે એના પીસીસ પણ કરી લેશું. તો નાના મોટા જેવા પીસીસ તમારે કરવા હોય એવા કરી લેવાના. વચ્ચે બદામ અને પિસ્તાના સ્લાઇસ આડા ન આવે એ રીતે પીસ કરવાના, નહીં તો બરાબર પીસીસ નહીં પડે. તો આ રીતે આડા આપણે કાપા કરી લઈશું, પછી આ રીતે ઊભા કાપા કરી લઈશું અને ત્રીસ મિનિટથી એક કલાક સુધી અડદિયાને ઠરવા દઈશું, એટલે પીસીસ એના એકદમ સરસ રીતે અલગ થઈ જશે. તો હું એને ત્રીસ મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશ અને પછી ઠંડુ થઈ જાય એટલે આ રીતે બટર પેપરથી જ આપણે એને આ રીતે ઉપાડી લેશું. તો મેં એક કલાક જેવું એને રેસ્ટ થવા દીધું. બટર પેપરથી મેં એને આ રીતે ઉપાડી લીધું અને અડદિયાના પીસીસ એકદમ પરફેક્ટ એવા તમે જોઈ શકો છો થઈ ગયા છે. આ રીતે આપણે હવે એને સેપરેટ કરી લઈશું અને તમે કોઈ બોટલમાં ભરી અને સ્ટોર કરી શકો. જો મલાઈ તમે બરાબર શેકી હશે, એનો દાણો પ્રોપર એવો માવાનો શેકાઈ ગયો હશે તો લાંબો ટાઈમ સુધી આ અડદિયો ચાલશે અને જો મલાઈ કે માવા વગર બનાવશો તો એક મહિના સુધી તમે ખાઈ શકો. બહુ ટેસ્ટી એવો અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો આ અડદિયો કે અડદિયા પાક બની તૈયાર થઈ ગયો છે. તો તમે જો ક્યારેય આ રીતે સરળ રીતે ચાસણીની ઝંઝટ વગર ગોળવાળો આવો એક કિલો અડદિયો ન બનાવ્યો હોય તો આ શિયાળામાં ખાસ કરી એકવાર આ રેસીપી ટ્રાય કરજો. તમે હંમેશા આ જ રેસીપી બનાવો, એટલો ટેસ્ટી બને છે. તો એકવાર આ રીતે અડદિયા પાક ગોળવાળો ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ અડદિયા પાકની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.